જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ બે ની અંદર રાજા ભીમસેનની કથાનું વર્ણન કરેલ છે. આજે આપણે આ વિડીયોમાં મુદગલ ઋષિ સાથે મેળાપ, બલાલ વિનાયકની પ્રતિષ્ઠા કરવામાં આવી અને બલાલનો ઉદ્ધારની કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ત્રીજો, મુદગલ ઋષિ સાથે મેળાપ. મહર્ષિ વિશ્વામિત્ર ભીમસેન રાજાને કહે છે કે હે રાજન, એક પછી એક નગર, અરણ્યો અને નદીઓને પાછળ છોડી બંને મા દીકરો ઋષિ મુદગલજીના આશ્રમ સમીપ પહોંચી ગયા. આશ્રમના પવિત્ર વાતાવરણમાં પગ મૂકતા જ પ્રવાસનો થાક એકદમ વિસરાઈ ગયો. આશ્રમવાસી તાપસોએ રાજકુમાર દક્ષ અને તેની માતા રાણી વિજયાલક્ષ્મીનું ભાવભીનું સ્વાગત કર્યું અને ઋષિ મુદગલજીને કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, કુમાર દક્ષ અને માતા વિજયાલક્ષ્મી આપના દર્શનની અભિલાષા સાથે આશ્રમમાં પધાર્યા છે. ઋષિ મુદગલજી બોલ્યા કે ઘણી દૂરથી આવતા હશે, એમના માટે સ્નાન અને ભોજન ઇત્યાદિનો પ્રબંધ કરો. ત્યાં સુધીમાં હું સંધ્યા પૂજાની તૈયારી કરી લઉં. પછી બંનેને સ્નાનાદિથી પરવારે એટલે નવા વસ્ત્રાદિ ધારણ કરાવી તેમને પૂજા સ્થળે લઈ આવજો. સ્નાન કરી નવા વસ્ત્ર ધારણ કરી બંને ઋષિરાજ સમક્ષ હાજર થયા. રાજકુમાર દક્ષ અને તેની માતાએ ઋષિ મુદગલજીને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પછી દક્ષ કહેવા લાગ્યો કે હે મહાત્મા, ઘણા દિવસના દુઃખદાયક પ્રવાસ બાદ આપના દર્શન થયા, એને હું મારા અહોભાગ્ય સમજુ છું. હે ગુરુદેવ, અજાણમાં આપના ઉપવસ્ત્રનો છેડો હવામાં લહેરાતો મને સ્પર્શી ગયો. હું જન્મથી જ મૂક, બધિર અને રોગિષ્ટ હતો. આપના પુણ્ય પ્રતાપે જ એ છેડો અડતા જ હું બોલતો અને સાંભળતો થઈ ગયો છું. મારા શરીરમાં અસંખ્ય ધારા પડી ગયા હતા અને તેમાંથી રક્ત તથા પરુ વહેતું હતું. એની વેદના અસહ્ય હતી, પણ આપની કૃપા દ્રષ્ટિથી મને નવું જીવન મળ્યું છે. ક્ષણ માત્રમાં મારા પૂર્વજન્મના પાપમાંથી મને મુક્તિ મળી ગઈ છે. હે દયા નિધાન, આપના ઉપકારને કહેવા સારું મારી પાસે શબ્દો નથી. આપ કરુણાના સાગર છો. આમ કહેતા કહેતા દક્ષની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. પુત્રની આંખોમાં આંસુ જોઈ માતા વિજયાલક્ષ્મીની આંખો પણ વરસવા લાગી. જે મંદિરમાં પ્રથમવાર મને આપના દર્શન થયા એ મંદિર ભગવાન ગણેશજીનું હતું. એ મંદિરમાં બાર વર્ષ સુધી એક જ આસને મેં ગણેશજીના અષ્ટાક્ષર મંત્રનો જાપ કર્યો. મારી ભક્તિથી રાજી થઈ શ્રી ગણેશજીએ મને સાક્ષાત દર્શન આપ્યા અને કહ્યું કે હે વત્સ, તું મારા પરમ ભક્ત ઋષિ મુદગલ પાસે જા, એમનો આભાર માન અને આશીર્વાદ લે. શ્રી ગણેશજીના કહેવાથી હું આપના ચરણોમાં આવ્યો છું. મારી સેવા સ્વીકારો અને મારું કલ્યાણ કરો. આપ નિશંક ગણેશજીનું જ લીલા સ્વરૂપ છો.
અહીં ભૃગુ ઋષિ રાજા સોમકાંતને પોતાના આશ્રમમાં ગણેશ પુરાણની પુનિત કથા સંભળાવી રહ્યા છે. હે રાજન, રાજકુમાર દક્ષના આવા મધુર વચન સાંભળી ઋષિ મુદગલ બોલ્યા કે હે વત્સ, મલયની ગિરિમાળાઓમાં ચંદન વૃક્ષો ઉગે છે. ઉચ્ચ કુળમાં તારો જન્મ થયો છે. શ્રેષ્ઠ ધરામાં ઉત્તમ ફળ પાકે છે. તારી જનની ધન્ય છે. રાજપાટ અને પતિનો પણ ત્યાગ કરીને અનેક કષ્ટો વેઠી રાજરાણી હોવા છતાં ભિક્ષાવૃત્તિ કરી અને તારો ઉછેર કર્યો. માતા કદાપી કુમાતા થતી નથી. તારી માતાએ માતૃત્વને ગૌરવ બક્ષ્યું છે. મારા આશીર્વાદ છે કે હજારો વર્ષો સુધી તેની મમતાનું ગાન થશે. જ્યાં જ્યાં ગણેશ પુરાણનું પારાયણ થશે ત્યાં ત્યાં માતા વિજયાલક્ષ્મીની મમતાની કથા કહેવાશે. શ્રી ગણેશજી તરફની તારી અનન્ય ભક્તિ જોઈ મને ખૂબ આનંદ થાય છે. હજારો વર્ષ સુધી અરણ્યમાં રહી ઋષિમુનિઓ ઘોર તપશ્ચર્યા કરે છે, એને પણ ગણેશજીના સદેહ દર્શન થતા નથી. વૈદ પણ જેને નેતિ નેતિ કહી પોતાની અસમર્થતા જાહેર કરે છે, એવા પરમ બ્રહ્મ પરમાત્મા શ્રી ગણેશજીના તને દર્શન થયા છે. ખરેખર તું પરમ ભાગ્યશાળી છે. હું તને ગણેશજીનો એકાક્ષર મંત્ર આપું છું, જેનો જપ કરજે, તારું કલ્યાણ થશે. ઇન્દ્રાદિ દેવો પણ તારું કાંઈ બગાડી શકશે નહીં. કુબેરની જેમ તારો ભંડાર ભર્યા રહેશે. ભગવાન ગણેશમાં તું તારું ચિત્ત રાખીશ તો આ જન્મમાં સુખ ભોગવી અંતમાં ગોલોકમાં વાસ થશે. જે કોઈ ગણેશજીના એકાક્ષર મંત્રના જાપ કરે છે તેનું સદૈવ કલ્યાણ થાય છે. ધન ધાન્યથી એના ભંડાર ભર્યા રહે છે અને ઉત્તમ સંતતિ પામે છે. તારું સદૈવ કલ્યાણ થાઓ. અધ્યાય ચોથો, બલ્લાલ વિનાયકની પ્રતિષ્ઠા. રાજા સોમકાંતે મહર્ષિ ભૃગુ ઋષિને પૂછ્યું કે હે ઋષિરાજ, અરણ્યમાં હજારો વર્ષ સુધી તપ કરનાર ઋષિ મહાત્માઓને જે મંગળમૂર્તિના દર્શન દુર્લભ છે, એવા ગણેશજી રાજકુમાર દક્ષને દર્શન આપે છે. વાયુની લહેરથી અજાણતા ઉપવસ્ત્રનો છેડો માત્ર અડવાથી કુમારના રોગનો નાશ થાય છે. મૂંગો બહેરો બોલતો સાંભળતો થાય છે અને પૂર્વજન્મના પાપમાંથી મુક્તિ મળી જાય છે. તો હે મહામુનિ, રાજકુમારે પૂર્વજન્મમાં એવા તે શે પુણ્ય કર્યા હશે કે તેને થોડા જ સમયમાં વિનાયકના પ્રત્યક્ષ દર્શનનો લાભ મળી ગયો? ભૃગુ ઋષિ કહે છે કે હે રાજન, તમારી જિજ્ઞાસા સહજ છે. જન્મથી જે બાળક અસહ્ય વેદના ભોગવે છે, જેના કાનના દરવાજા બંધ છે, જીભ ઉપર તાળું છે, રાજપુત્ર હોવા છતાં ભિક્ષામાં મળેલા અન્નથી તેનું ઉદર ભરાય છે, જેને રહેવા માટે કોઈ આશરો નથી, આવા સ્વજનોથી તરછોડાયેલા રાજકુમાર દક્ષના પૂર્વજન્મ વિશે કહું છું, તે સાંભળી તમારા સંશયનું નિરાકરણ થશે.
પૂર્વે સિંધ પંજાબ પ્રદેશમાં પલ્લી નામે નગર હતું. એ નગરમાં કલ્યાણ નામનો વણિક રહેતો હતો. નગરમાં જેની અનાજ કરિયાણાની દુકાન હતી તે શ્રી સવા એટલે કે રૂપિયાની પાંચ પાવલી કરવામાં પાવરધો હતો. તેની પત્નીનું નામ ઇન્દુમતી હતું. તે ધાર્મિક તથા પતિપરાયણ હતી. તે પવિત્ર નારીના કુખે એક બાળકનો જન્મ થયો. લાડમાં સૌ તેને બલ્લાલ કહીને બોલાવતા હતા. વૈશ્ય ખાધે પીધે સુખી અને પ્રતિષ્ઠિત હતો. દુકાન ખોલતા પહેલા ગામના રામજી મંદિરે દર્શન કરવાનો તેનો નિત્ય ક્રમ હતો. તેની ઉંમરના ઘણા તેની મશ્કરી કરતા અને કહેતા કે શેઠ, ભગવાનને મસ્કો મારીને દુકાન ખોલો છો, પણ જોજો ગામનું કરી નાખતા નહીં. વણિક એ વાતને હસી કાઢતો અને કહેતો કે ભાઈ, અમારા ચોપડામાં શ્રી ગણેશાય નમઃ અને શ્રી સવા લખાય છે, એટલે એક રૂપિયાના માલને વધુમાં વધુ સવા રૂપિયામાં વેચી શકાય. રૂપિયે ચાર આના સુધીનો નફો લેવો એ ધર્મ છે, એથી વધારે ન લેવાય. રૂપિયાનો માલ રૂપિયામાં વેચું તો બૈરા છોકરાઓને પાંજરાપોળમાં મૂકવા પડે. શેઠ સાચી વાત કહી બધાને હસાવતા. ધીરે ધીરે બલ્લાલ મોટો થવા લાગ્યો એટલે ભણવા મોકલ્યો, પણ બલ્લાલનું મન ભણવામાં લાગતું નહીં. કુદરતી રીતે જ નાનપણથી તેને પ્રભુભક્તિમાં પ્રીતિ હતી. તેની રમતો પણ બધી ભક્તિભાવવાળી જ હતી. બધા છોકરાઓને ભેગા કરી એ મંદિર બનાવે, એમાં એક પથ્થર મૂકી ભગવાનનું નામ આપે. આજુબાજુમાંથી ઘાસ, પાન, ફૂલ ઇત્યાદિ લાવી અને પૂજા કરે. લોટામાં પાણી લઈ ભગવાન ઉપર જળ અભિષેક કરે, ભજન કીર્તન કરે અને બધા છોકરાઓ ભેગા થઈને ભગવાન સમક્ષ નૃત્ય કરે. આવી રમત રમવામાં બાળકોને સમયનું ભાન રહે નહીં. જમવાના સમયે જમવા ન જાય, ભણવાના સમયે ભણવા ન જાય. બાળકોને તેની માતાઓ શોધવા નીકળે ને પકડી પકડીને લઈ જાય. તો પણ બલ્લાલનું કીર્તન તો ચાલુ જ હોય. બાળકો ઘરેથી માવતરની નજર ચૂકવી પાછા બલ્લાલ સાથે કીર્તનમાં જોડાઈ જાય. આવું રોજ થાય. દરરોજ માતાઓ પોતાના સંતાનોને શોધવા નીકળે. બાળકોને બલ્લાલની આ મંદિરવાળી રમતોમાં એવો આનંદ આવે કે ઘરે જવું ન ગમે, પણ થાય શું, ન છૂટકે જવું પડે. એક દિવસ બધા ભૂલકાઓએ વિચાર કર્યો કે અહીં રમવાથી માતાની નજરે ચડી જવાય છે, એ કરતાં આપણે દૂર જઈને રમીએ તો પકડાય નહીં. બલ્લાલ અને તેના મિત્રો ભેગા મળી ગામની બહાર નદી કિનારે પહોંચી ગયા. પહેલા તો બધા બાળકો નદીમાં મન ભરીને નાહ્યા. નાહી ધોઈ બધાએ રમવાનું ચાલુ કર્યું. થોડા છોકરાઓ નદી કિનારેથી દુર્વા અને ઘાસ પાન લઈ આવ્યા. કેટલાક બાજુની વાડીમાં જઈ ફૂલ અને ફળ લઈ આવ્યા. કેટલાક એનાથી માળા તૈયાર કરી. બલ્લાલ પણ એક પથ્થર લઈ આવ્યો અને બધા બાળકોને કહ્યું કે આ ગણેશ ભગવાન, આપણે મંદિરમાં ગણેશજીનું સ્થાપન કરીએ. બધાએ ભેગા મળી ગણેશજીનું સ્થાપન કર્યું, જળ અભિષેક કર્યો, પૂજા કરી, ફળ ફૂલ ધરાવ્યા. સૌને ખૂબ મજા આવી. બલ્લાલે કીર્તન શરૂ કર્યું. બધા બાળકો નાચવા લાગ્યા. બરાબરનો રંગ જામ્યો. બાળકો ભૂખ તરસને ભૂલી ભક્તિમાં લીન થઈ ગયા.
આ તરફ માતાઓ બાળકોને ઘરે આવવાની રાહ જોતી હતી. છેવટે રોજની જેમ શોધવા નીકળી, પણ બાળકો ક્યાંય દેખાતા ન હતા. એવામાં કોઈએ કહ્યું કે બાળકો નદી કિનારે રમે છે. માતાઓ ગામ બહાર નદી કિનારે પહોંચી બાળકોને ધમકાવીને ઘેર લઈ આવી. બધી માતાઓને થયું કે હવે હદ થાય છે. આ વાણિયાનો છોકરો ભણતોય નથી, કોઈને ભણવા દેતોય નથી. છોકરો જમવાના સમયે ઘરે જમવા આવતા નથી. શેરીમાં રમતા હતા ત્યાં સુધી તો ઠીક, પણ હવે ગામની બહાર જવા લાગ્યા છે. નદીમાં ડૂબી જાય, કોઈ ઉપાડી જાય, કંઈ થઈ જાય તો આનો કંઈક બંદોબસ્ત તો કરવો જ પડશે. બધી માતાઓ મળીને ગઈ બલ્લાલના ઘરે અને જઈને ફરિયાદ કરી કે તમારો છોકરો અમારા બાળકોને ભણવા દેતો નથી ને આખો દિવસ રમત રમાડ્યા કરે છે. છોકરા ખાવા પીવાય ઘરે આવતા નથી. પહેલા તો શેરીમાં રમતા હતા, હવે તમારો બલ્લાલ બધાને ગામ બહાર નદી કાંઠે લઈ જાય છે. તમારે તમારા દીકરાને બગાડવો હોય તો બગાડો, અમારી ના નથી, પણ અમારા બાળકોને શીદ બગાડો છો? અમારી પાસે કોઈ ધનના ભંડાર ભર્યા નથી કે સાત પેઢી બેઠી બેઠી ખાય ત્યાં સુધી ખૂટે નહીં એટલું ધન પણ નથી. અમારે બાળકોને ભણાવી ગણાવીને સારે ધંધે ચડાવવાના છે. બલ્લાલના આવા પરાક્રમો સાંભળી વાણિયો સમસમી ગયો. આજે જિંદગીમાં પહેલીવાર તેને આવા કટુ વચનો સાંભળવા પડ્યા હતા, એ પણ બલ્લાલના કારણે. વૈશ્ય કલ્યાણ ધુઆપુઆ થતો લાકડી લઈને નદી કિનારે પહોંચ્યો. બધા બાળકો ભગવાન ગણેશજીનો ઉત્સવ મનાવી રહ્યા હતા. બધા આનંદથી નાચતા હતા. અચાનક આવી વાણિયાએ પોતાના પુત્ર બલ્લાલને બે લાકડી મારી. આ જોઈ બીજા બાળકો ભાગ્યા, સૌ પોતપોતાના ઘરે જતા રહ્યા. વાણિયાનો ગુસ્સો કાબુ બહાર જતો રહ્યો. તેણે બલ્લાલને પકડીને ઝાડ સાથે બાંધી દીધો અને બરાબરની ધોલાઈ કરી. બાળકોએ બનાવેલું ગણેશજીનું મંદિર લાકડીથી તોડી નાખ્યું. એમાં ગણેશજીનું સ્થાપન કરેલ પથરો હતો તે લઈને દૂર ફેંકી દીધો. બલ્લાલને ત્યાં જ બાંધેલો રહેવા દઈ વાણિયો ઘરે ગયો અને જતા જતા કહેતો ગયો કે હું જોઉં છું હવે તને કોણ છોડાવે છે. વાણિયાનો દીકરો થઈ તારે ભણવું નથી અને આમ કરતો રહીશ તો તને પણ ભિક્ષા કોઈ નહીં આપે. વાણિયાના દીકરા દુકાન કરે કે મંદિર બનાવે? ભૃગુ ઋષિ કહે છે કે હે રાજન, પોતાના પુત્રને આ રીતે ઝાડ સાથે બાંધી વૈશ્ય ઘરે ગયો. બંધનમાં પડેલા નાનકડા બલ્લાલે ગણેશજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે દેવાધિદેવ, આપ તો વિઘ્નહર્તા છો. મેં આપનું સ્થાપન કર્યું છે, એમાં ખોટું શું કર્યું? મારા આ શુભ કાર્યમાં વિઘ્ન કેમ આવ્યું? આપની પૂજા અર્ચનાથી ભવભવની પીડા મટે. આ તો ઉલટાની મને માર પડી એ તો ઠીક, પણ મારી નજર સામે આપનું અપમાન થયું. મારા પિતાને સજા કરશો તો મને જ દુઃખ થવાનું છે. હું તો બંને બાજુથી ફસાયો છું. બલ્લાલની પ્રાર્થના સાંભળી ભગવાન ગણેશજી બ્રાહ્મણનું રૂપ લઈ તેની સામે આવ્યા. તેણે બલ્લાલને બંધનમુક્ત કર્યો. આખા શરીર પર માર પડેલો હતો ત્યાં પોતાનો વરદ હસ્ત ફેરવતા જ શરીર ઉપરાંત ભવો ભવનું દુઃખ અને ક્લેશ દૂર થઈ ગયા.
પછી બ્રાહ્મણ વેશે રહેલા ગણેશજીએ કહ્યું કે બલ્લાલ, જે કોઈ દેવ મંદિરનો ધ્વંસ કરે છે તે રૌરવ નરકમાં પડે છે. તારા પિતાએ અધમ કૃત્ય કર્યું છે, તેની સજા તો તેને મળશે જ. બીજા જન્મમાં તેના આખા શરીરે વ્રણ થશે, તેમાંથી રક્ત અને પરુ નીકળી દુર્ગંધ ફેલાવશે. એના પિતા એને બાલ્યાવસ્થામાં જ ઘર બહાર કાઢી મૂકશે અને ઘેર ઘેર ભીખ માગી પોતાનું પેટ ભરશે. હે પુત્ર, તારા પિતાની આવી દશા થશે એ સાંભળી તને દુઃખ થયું હોય તો લે, હું તને નિવારણ બતાવું. જો કોઈ તારો ભક્ત મળી જશે, એના વસ્ત્રનો જો કોઈ સ્પર્શ થશે તો તે દિવસે તારા પિતા શાપમુક્ત અને દોષમુક્ત થઈ જશે અને મને ભજશે, એના તમામ પાપમાંથી છુટકારો થશે. આ ઉપરાંત તારે જે માગવું હોય તે માગી લે. આમ કહી બ્રાહ્મણ વેશે આવેલા ગણેશજી અંતર્ધ્યાન થયા. બલ્લાલ બોલ્યો, હે દેવ, આપના ચરણોમાં મારી નિત્ય ભક્તિ રહો એવું મને વરદાન આપો, તેમજ આ ક્ષેત્રમાં નિવાસ કરી સર્વે લોકોના સંકટ દૂર કરો. ભગવાન ગણેશે કહ્યું, તું જે કહે છે તેમ જ થશે. હું આ જ સ્થળે નિવાસ કરીશ. આ ક્ષેત્રમાં યાત્રાએ આવનાર ભક્તો મારી પૂજા કરશે, એ પૂર્વે મારું નામ લેશે. મારું અહીંનું મંદિર બલ્લાલ વિનાયક નામથી પ્રસિદ્ધ થશે. અધ્યાય પાંચમો, બલ્લાલનો ઉદ્ધાર. ભૃગુ ઋષિ કહે છે કે વિશ્વામિત્ર ઋષિના મુખથી કથાનક સાંભળી રાજા ભીમસેન બોલ્યા કે હે મહામુનિ, બલ્લાલનું આ ચરિત્ર મને ઘણું જ ગમ્યું. હવે પછી કલ્યાણનું શું થયું તે કૃપા કરીને મને કહો. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા કે જેવો બલ્લાલે શાપ આપ્યો તેવા જ કલ્યાણના શરીરને ધક્કો લાગ્યો. એના શરીરમાંથી લોહી વહેવા માંડ્યું અને તે બહેરો અને મૂંગો થઈ ગયો. કલ્યાણની એકાએક આવી અવસ્થા જોઈ તેની પત્ની ઇન્દુમતી ઘણી જ ગભરાઈ ગઈ અને પુષ્કળ વિલાપ કરવા લાગી. એ જ વખતે કોઈએ એને કહ્યું કે એના પતિ કલ્યાણે તેના પુત્ર બલ્લાલને નદી કિનારે એક વૃક્ષની સાથે બાંધી દીધો છે. આ સાંભળતા જ ચાર પાંચ પડોશીઓને લઈને તે નદી કિનારે ગઈ. ત્યાં એક સુંદર દેવાલય એને જોયું અને એમાં એને પોતાના પુત્ર બલ્લાલને ભગવાન ગણેશજીનું પૂજન કરતા જોયો. એટલે એણે લાગ્યું કે લોકોએ એને ખોટા સમાચાર આપ્યા છે. તે લોકોને દોષ દેવા લાગી અને કહેવા લાગી, જો લોકોએ મને આવા ખોટા સમાચાર ન આપ્યા હોત તો હું મારા પતિને દુઃખી અવસ્થામાં છોડીને અહીં આવત નહીં. મારો પુત્ર કેવો આનંદથી ભગવાન ગણેશજીની પૂજા કરે છે. આમ બોલી અત્યંત હેત અને પ્રીતથી પોતાના પુત્રને આલિંગન કર્યું અને જ્યારે એને ખબર પડી કે ભગવાન ગજાનને જ બલ્લાલને બંધનમાંથી મુક્ત કર્યો છે અને ત્યાં જ એમની કૃપાથી આપોઆપ મંદિર બન્યું છે, ત્યારે ઇન્દુમતીએ લોકોને બલ્લાલની ગણેશ ભક્તિ માટે આશ્ચર્ય થયું. એ પછી ઇન્દુમતી એના પુત્રને કહેવા લાગી કે હે પુત્ર, હવે તું મારી સાથે ઘરે ચાલ. તને અહીં કંઈ ખબર નથી, પરંતુ ઘરે આવીને જો તારા પિતાની કેવી દુર્દશા થઈ છે. તું ઘણો જ ડાહ્યો અને વિવેકી છે, એટલે તું ઘરે આવી તારા પિતાની દુર્દશા દૂર કરવાનો કોઈ ઉપાય શોધી કાઢ. આ લોકો કહે છે એમ જો તારા પિતાએ તને ખરેખર માર્યો હોત તો પણ એમના ઉપર ગુસ્સો કરીશ નહીં. આ સાંભળી બલ્લાલ બોલ્યો, કોણ કોનો પિતા છે, કોણ કોની માતા છે? હવે મારા માતા પિતાને સર્વસ્વ ભગવાન ગજાનન જ છે. જે જેવા કર્મ કરશે એવું એને ફળ મળશે. મેં મારો દેહ ભગવાન ગજાનનને સોંપી દીધો છે અને એમ કરવાથી મને ઉત્તમ જ્ઞાન મળ્યું છે. જેણે ભગવાન ગજાનનનું દેવાલય તોડી નાખ્યું અને દેવને બહાર ફેંકી દીધા એને એવું જ ફળ મળવું જોઈએ. હવે હું માતા પિતા કોઈને જાણતો નથી. હવે મારું સર્વસ્વ તો ભગવાન ગજાનન જ છે. એટલે હે માતા, મારા સ્નેહનો ત્યાગ કરી તમે ઘરે પાછા જાઓ અને આપના ધર્મ પ્રમાણે પતિની સેવાને શુશ્રુષા કરો. આ સાંભળી ઇન્દુમતી કહેવા લાગી, ખરી વાત તો એ છે કે તું મારા ઉપર કૃપા કર અને આ સંકટમાંથી તારા પિતાનો ઉદ્ધારનો કોઈ ઉપાય શોધી કાઢ. પતિ સેવા સિવાય સ્ત્રીનો કોઈ અન્ય ધર્મ નથી. સુખમાં કે દુઃખમાં પતિને સાથ આપવો, તેમની સાથે રહેવું એ જ મારું કર્તવ્ય છે. બલ્લાલ બોલ્યો, આ જન્મમાં તો એનો ઉદ્ધાર થશે નહીં. આવતા જન્મમાં તેઓ રાજ્યકુળમાં જન્મશે. મારા પિતા તારા ઉદરે જ જન્મ ધરશે. એ વખતે તારું નામ વિજયાલક્ષ્મી હશે અને તેમનું નામ દક્ષ હશે. આ જન્મના પાપોથી તેઓ જન્મ સમયથી બહેરા, મૂંગા અને કુબડા હશે. આવતા જન્મમાં તારા પતિ પુત્રના કલ્યાણ માટે તપશ્ચર્યા કરશે, પરંતુ તેને ફળ મળશે નહીં એટલે ગુસ્સે થઈને તેને ઘરમાંથી કાઢી મૂકશે. આ પછી ભગવાન ગણેશના મહાન ભક્તના ઉપવસ્ત્રના સ્પર્શથી એનો રોગ નાશ પામશે. આ પછી તરત જ ભગવાન ગણેશજીના દર્શન થશે. પુત્રના મુખે આવું ભવિષ્ય સાંભળી ઇન્દુમતીને દુઃખ થયું, પણ થોડું સાંત્વનમાં પણ થયું અને પછી ઘેર પહોંચી. એ જ સમયે એક વિમાન આવ્યું. એમાં બેસીને બલ્લાલ સ્વર્ગલોકમાં ગયો. જય શ્રી ગણેશ.